મુંબઈના અંધેરી ખાતે ગણેશ ઉત્સવમાં આવતીકાલે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ હાજરી આપશે. મુંબઈ અને દેશભરમાં હાલ ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે. ઘરે ઘરે બપ્પા બિરાજમાન થયા છે. મુંબઈના મોગરા અંધેરી ઈસ્ટ ખાતે આવેલા ચિનાઈ કોલેજ પાસે મોગરેશ્વર સાર્વજનિક ગણેશ ઉત્સવ મંડળ દ્વારા ભવ્ય ગણેશજીનું આયોજન કરવામાં આવ્યું છે. આવતીકાલે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સૌપ્રથમવાર ઉપસ્થિત થવાના હોય તેમના સ્વાગત માટે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. પોલીસ દ્વારા ઠેર ઠેર સઘન ચેકિંગ તેમજ બોમ્બ અને ડોગ સ્ક્વોડ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ઉપરાંત મુંબઈના સીએમ સહિત અગ્રણીઓ નેતા પણ અહીં ઉપસ્થિત રહેવાના છે. સૌપ્રથમવાર અંધેરી ખાતે પધારતા અમિતભાઈ શાહના ભવ્ય સ્વાગત માટે સૌ કાર્યકર્તા, નેતાઓ આતુર જોવા મળી રહ્યા. અંધેરી ડીસીપી દત્તા અને તમામ પોલીસ અને એજન્સીઓ દ્વારા ઝીણવટભર્યું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. આવતીકાલે અમિત શાહ ગણેશ ઉત્સવમાં હાજરી આપશે, બાપાના દર્શન કરશે.
આ ગયા 57 વર્ષથી અમારા મોટાભાઈ પુરુષોત્તમભાઈ અને હીરાભાઈ અહીંયા ગણપતિનો તહેવાર ઉજવે છે. આમાં ગણપતિ બાપાના દર્શન કરવા માટે ભારતના ગૃહમંત્રી અમિતભાઈ શાહ કાલે બપોરે 1 વાગે અહીંયા પધારવાના છે. એમની સાથે મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્રજી છે, ઉપમુખ્યમંત્રી એકનાથ શિંદેજી છે. અને અમારા અંધેરી માટે અમે ભાગ્યશાળી પોતાને સમજીએ કે અમિતભાઈ પહેલી વખત અમારી વિધાનસભામાં આવી રહ્યા છે. એટલે અંધેરી અમિતભાઈના સ્વાગત માટે આખી અંધેરી તમને ઊભી દેખાશે. જો પહેલા બાપાના દર્શન કરશે, એના પછી સ્ટેજ ઉપર ભાઈ અમિતભાઈનું સ્વાગત થશે, મુખ્યમંત્રી ઉપમુખ્યમંત્રી સાહેબનું સ્વાગત થશે, પછી એમની સાથે ચા પાનનો કાર્યક્રમ છે, પછી આ છેલ્લો કાર્યક્રમ છે મુંબઈનો, અહીંયાથી દિલ્હી માટે એરપોર્ટથી રવાના. અમારા મહારાષ્ટ્રના સીએમ ડીસીએમ અવારનવાર આવતા રહેશે, પણ અમિતભાઈ આ પહેલી વખત અંધેરીમાં આવી રહ્યા છે. એટલે અમે પોતાને ભાગ્યશાળી સમજીએ કે અમિતભાઈ અમારી અંધેરી વિધાનસભામાં આવી રહ્યા છે. અમારા અંધેરીકરો માટે આ મોટો દિવસ છે, કાલનો દિવસ.
બોમ્બે સ્થિત મોગરેશ્વર સાર્વજનિક મંડળ ગણેશ ઉત્સવમાં કાલે માનનીય અમિતભાઈ શાહ સાહેબ પધારી રહ્યા છે. બહુ ઉત્સાહ છે, લોકોમાં ઘણો ઉત્સાહ છે. આ દેશના વડાપ્રધાન યશસ્વી નરેન્દ્રભાઈ મોદીજી, એના પછી કોઈકનો જો નંબર આવતો હોય તો આપણા ગૌરવ લેવાવાળા એવા આદરણીય અમિતભાઈ શાહ સાહેબ છે. ત્યારે અમિતભાઈ શાહ સાહેબ અહીંયા આવતા હોય ત્યારે ઘણો લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભવ્યમાં ભવ્ય સ્વાગત થાય અને ગણપતિ બાપાના એમના પર આશીર્વાદ વરસતા રહે 54 વર્ષ થયા છે અમને સાર્વજનિક ગણપતિ બાપામાં અને હર હંમેશ માટે ગણપતિ બાપાને અમારા પર પણ આશીર્વાદ રહ્યા છે. ત્યારે કાલે અમારા અમિતભાઈ શાહ સાહેબ જ્યારે પધારવાના હોય ત્યારે આ વ્યવસ્થા અને બધું કામકાજમાં અમે લાગ્યા છે અને રાહ જોઈએ છે કેટલા વાગે જલ્દી આવી જાય અને અમને એનો દર્શનનો લાભ થાય. Thank you. અમે અહીંયા વ્યવસ્થા, બધા બહેનો એ પાઘડી પહેરશે, માણસો પાઘડી પહેરશે, ઢોલ ઢોલ તાશા વાગશે, ફૂલોથી સ્વાગત થશે, આ બધી વ્યવસ્થા. અને અમારે અહીંયા ચલચિત્ર છે એ ગણપતિ બાપાના દર્શન કરશે, આ વ્યવસ્થા ઊભી કરી છે. Thank you.
Sanjeev રાજપૂતનો report, S9 news, Mumbai.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.